Rajkot સહિત સૌરાષ્ટ્રમાં જળસંકટ ઘેરું બન્યું છે. સૌરાષ્ટ્રના ડેમોમાં માત્ર 27% જ પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. મોટા ભાગના જળાશયો તળિયાજાટક થઈ ગયા છે. જો ગુજરાતમાં 15 જૂન સુધીમાં ચોમાસાની વિધિવત શરૂઆત નહીં થાય તો સૌરાષ્ટ્રમાં ફરી જળસંકટ ઊભું થશે. કયા જિલ્લામાં કયા જળાશયમાં કેટલું પાણી છે તેના વિશે વાત કરીએ તો rajkot જિલ્લાના 25 જળાશયોમાં 29% પાણી છે. સૌથી મોટા ભાદર ડેમમાં 34% જ પાણી છે. આજી એક અને ન્યારી એક ડેમમાં નર્મદાનું નીર ઠાલવવામાં આવતા 45% પાણીનો જથ્થો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 12 ડેમમાં 2.12% જ પાણીનો જથ્થો છે. તેમજ જામનગર જિલ્લામાં 22 ડેમમાં 14.26% જ પાણીનો જથ્થો છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં 11 ડેમમાં 15.65% જ પાણીનો જથ્થો છે. મોરબી જિલ્લામાં 10 ડેમમાં 23.34% જ પાણીનો જથ્થો છે. હજુ પણ ચોમાસું સૌરાષ્ટ્ર સુધી પહોંચે તો પણ 15 દિવસ નીકળી જશે. ચોમાસું લંબાશે તો સૌરાષ્ટ્રમાં જળસંકટ ઘેરું બનવાના એંધાણ વર્તાઈ રહ્યા છે.
અંદર આપણે જોવા જઈએ તો સ્ટેટ ઇરિગેશનની સિંચાઈ યોજનામાં 30%ની આડેગાળે જથ્થો અંદાજિત ભરાયેલો છે. જ્યારે જામનગર જિલ્લામાં આપણે જોવા જઈએ તો 25% જથ્થો ભરાયેલો છે. જ્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જોવા જઈએ તો 3થી 5% પાણીનો જથ્થો ભરાયેલો છે અને જ્યારે મોરબી જિલ્લાની અંદર આપણે જોવા જઈએ તો 25% પાણીનો જથ્થો સંગ્રહ થયેલો છે હાલની સ્થિતિએ, અને સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા જઈએ તો 15થી 20% પાણીનો જથ્થો સંગ્રહિત થયેલો છે. સુરેન્દ્રનગર જિલ્લાઓમાં અમુક જે સિંચાઈ યોજનાઓ છે તેમાં સૌની થકી પાણીનું ભરવામાં આવે છે. rajkot સિંચાઈ વર્તુળ rajkot દ્વારા કુલ 5 જિલ્લાઓ એટલે કે rajkot જિલ્લો, મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, આમ 5 જિલ્લાઓની સિંચાઈ યોજના કુલ 83 સિંચાઈ યોજનાનું ફ્લડ કંટ્રોલ રૂમ અહીંયા ચાલુ કરવામાં આવે છે, જે ચોમાસા પહેલાં 1/6 અને ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધી કાર્યરત રાખવામાં આવે છે. જેમાં રાઉન્ડ the clock આપણે ડેમની પરિસ્થિતિનું નિરીક્ષણ કરતા રહ્યો, જેમ કે ડેમમાં પાણીની કોઈ આવક થાય, ડેમના દરવાજા ખોલવામાં આવે અથવા ડેમ ઉપર જે વરસાદ પડ્યો હોય તેની આપણે એમના માહિતગાર અહીંયા રહીએ છીએ અને ઉપર માહિતી આપણે સંચાર કરીએ છીએ.